એ કળશ કામ કરે જો કળશ. બે ની ચાર બંગડીયું, દોઢ ને દોઢ ત્રણ તોલું. હવે આ બે બંગડીયું તો હે ને ડાયાબાન આલવાની છે, એટલે આને મેલ દઉં ચોક લોગે. હું આ ડબ્બા મેલ દઉં વળી.
જોહરા કરશે ને પણ આમ હરખે ખબર રાખવાની હો આપણે.
તો કમ્પ્લીટ ખબર બધી રાખશે અહીંયા જઈને તો.
ઓવે ને કેમને એમ તો નહીં હાથમાં આવે પાછી રહ્યો.
એ તો વાંધો નહીં.
ઓવે.
કમળાબા, હવે આપણે તો તઈને જાય છે ને
હા.
હા.
હા હા,
તો આપણે નીરો નહીં કે. એટલે તમે એકલા જો.
હું એકલો જોતા હું પેલા નહીં શું કરે રે?
હા, જો તઈને જાય છે ને તો તઈને કહેશે નહીં.
હા તે હું એકલો જોતા હું, તમે આયરો.
હા, એટલે તમે એકલા જો અને જોઈને આવો.
હા. હાર હું જોતા હું, હાલ જ હું જોઈને આવું શું કરે
હો,
હે આરે જ્યો તો હે તો ભાડ્યા વગર આને હાલ દે હે ભાગ, તો આપણે બેન તો એમને એમ રહેશે, આપણે જ આયા.
રહી રહી.
એટલે આપણે હંતીને જોઈશે ને.
આપણે હંતી રહે કા બાજુ પાહું જબર પાકું હે, નહીં આલે આપણે નહીં.
હોય હોય, એ તો હંતી રહીને આપણે જોવાનું.
હવે એ આપણે અહીંયા જઈને હંતી જાય કોણ.
બંગડીયું એકદમ આમાં મેલ દઉં. બંગડીયું તો મેલ લીધી, પણ બાર પેલા બટાકાનું શાક ખાધું હતું ને તે પેટમાં ગેસ થઈ ગયો એવું લાગે. લાય તાર લેબુ લેબુ એક પડ્યું છે, શું કરવાનું હવે? અરે પણ તું જ્યાં ઘડીક થઈને ભૂલી જાય. આ લોટો તો છે આખો જાદુઈ કળશ, અંદર નાખી એટલે ડબલ લેબુ થઈ ગયા ને બે તો. હા હા, હવે તો શરબત બની જ રહે બે લેબુ તો.
કોન્યા, કોન્યા,
હવ.
ચો કને કોન્યા? એટલે ઘરે નહીં શું? અરે કોન્યા, એટલે ચા કન બોલે?
હવ.
અરે દેખાતો છે નહીં કોન્યા. હા બેટો છે તો બોલે હારે દેખાતો જ છે નહીં થઈ તાર.
હવ.
કોન્યા, એટલે ચા કને માં બેટો તે દેખાતો નહીં હારે.
હા,
કોન્યા,
અલ્યા શું હે કમળા?
આ તો ધોપલો હે ચક બોલે પણ દેખાતો નહીં હારે. ચા કોન્યા, એટલે કોન્યા તે દેખાતો નહીં મારો બેટો.
હા,
કોન્યા, એટલે ચા કન બોલે હારે તે દેખાતો છે નહીં મને.
શું હે? અલ્યા આ લેબુ નો કમાલ લાગે છે. આ લોટ જાદુઈ કલશ રહ્યો ને એ તો વસ્તુ તો ડબલ કરે છે, પણ વસ્તુ જે વસ્તુ મારા હાથમાં હોય ને તો હજી હું કોઈ દેખાતોય નહીં એવું લાગે. તેમાં કમળો ચારના ટવકા પાડે છે. હવે ખબર પડી, લો કળશ તો જાદુઈ છે.
કોન્યા, એ કોન્યા, એટલે કોન્યા ઘરે આમ બોલે તો કેમ દેખાતો નહીં તઈ?
હા, એટલે આ રહ્યો ઘરે.
ક્યાં ગયો કોન્યા? એટલે બોલે પણ દેખાતો કેમ નહીં હારે મને? કોન્યા ક્યાં ગયો મારો બેટો?
હવે આના હોમું જવું પડશે. લેબુ ખર્ચીડે મિલ જાવ ને પછી આના કન પાછો આવું.
કોને જ્યો છે એ ખબર પડતી નહીં. આમ બોલે તાર આમ દેખાતો નહીં. ઘરે અરે ક્યાં જ્યો તાર?
શું એ કમળા?
આખું ઘર ફેંદી રહ્યો અમને, આમ છે દેખાતો નહીં મને કોન્યો. એ ત્યાં જડતો નહીં. આમ બોલે હવે હું તો જા ઘર.
અલ્યા શું ફેંદો રે ચાર ના ઘર ચેડે?
એટલે ચા કન હતો?
ઓય ઘર પાછળ હતો.
તો હું તો ચાર નો ગોતો રાખું, ચા જ્યો રે?
ચારનો કહેતો હતો કે હા હા શું હે,
પણ મને તે ભાડે જ નહીં મેં તો તને ચાહી.
પણ ઘર પાછળ હતો. આ તો કે મેં તને પાડ્યો રે, લેબુ નો કમાલ હતો, લેબુ નો જઈ પાડે તું.
હું તો ચાર નો ગોતો રહ્યો તમને.
અલ્યા ઘર ચેડે હું ખડ કીધું તી સોરતો તો પાવડે હી.
હા, આખું ઘર ફેદી વળ્યો.
બોલતો તો હા હા નતો કરતો ચારનો.
એમ તો અવાજ તો આવતો હતો પણ ભાડે જ નતો મેં તને.
તે શું કામ હતું અત્યારે આ?
હું તો આ નેહરે તો જાતો જ, શું કરે છે વારે?
ઓવે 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 તમે કોક વેતમાં આયા લાગો છો
ઓટો મારતો જ તેમાં શું કરે છે અરે તેમાં.
એમ?
ઓય ઓટો મારો તો આવ્યો પણ થોડુંક કોમે હતું.
તે શું કામ હતું?
તું મારો ભાઈ નહીં? આવલું ટ્રેક્ટર લાવવાનું ને બધું નતું કહેતો કાલ તું ગાડી લાવવાનું ને બધું?
તમ તે શું હતું? ઓવે
તે આપણે બે ભાઈ નહીં, બે ભાગમાં લાવવા.
હા હા, હું ઘરનું નહીં લાવું નાખું.
મારો ભાગ કર. તું મારો ભાઈ નહીં?
ના રે, મારે તારો ભાગ ગત્તો કરવો નહીં.
અરે મોની જાય ભયા, આપણે બે ભાગમાં કરા.
ના રે, હું તો એકલો લાવીશ, ભાગમાં ના મજા આવે.
એમ શું જડ્યું મને કે તો ખરી ખાલી. ઓડા ભાઈને જ કેવું પડે શું જડ્યું.
તું છે ને ભાઈ? ઓવે ઓવે, આગો જા, આગો અહીંથી જતો રહે, જતો રહે, જા.
હું તાર ભાઈ નહીં, શું જડ્યું કે તો ખરી મને.
મારે કોઈ ભાગ નહીં કરવો.
પણ ખાલી કે તો ખરી, ભાગ ના કરે તો કોઈ શું જડ્યું?
એ તો જે જડી હોય તારે શું જોવાનું?
શું ચોરી કરી?
ભલે બેંક જ લૂંટી હોય તારે શું?
બેગ લૂંટીને લાયો?
એ મેં ગમે તે કરી હોય,
હે સાહેબ, બેગ લૂંટીને લાયો?
એ મારે કોઈ તારા જવાબ નહીં આલો. જા અહીંથી.
એટલે મારા બેટો કહેશે નહીં અરે હો. નહીં મેળ આવતો કશું, આ તો કહેતો જ નહીં.
શું કરીને આયા?
વાત લેવા કેટલો મથે પણ કોઈ કહેતો જ નહીં.
હે,
તે અરે એ છે ભાગનું કહેવાનું આવે તારો?
હા
ભાગનું શા કહેવાનું હતું?
પણ મારો પૈસા મૂકો મોને જાય તો થઈ જાય આપણે બધાનું.
તમારો શું ઓટિયો હઈ રહ્યો?
હા,
હાથી પણ તમને હાલવાનું જ છે ને અંદરથી.
હારવાનું
પણ વાત તો લઈને ઘટાવ તો ખરી ને એકદમ વાત કરો હતી.
ભાઈ તો ના માને.
પ્રાર્થના કટાવ. આ તો હમણાં એનું કરીને આવો જ પાહો.
હવે
એટલે મારું નહીં, મારે તમને ભાગ હાલવાનો જ હતો. અમે આપણે ત્રણ ભેગા નહીં.
આ તો એકલાનું કરવા ગયા હતા પાછા.
હોવે.
એટલે એકલા ના કરું, મારા ભાઈને મેલીને ના એકલાનું કરું હું કોઈ.
હવે હવે
મેં તેમે તને કીધું કે આપણે હંતી રહ, નકા આ પાહો ઓછો નહીં દગો કરે આર્યો.
જેવા કહેતા હતા ભાગ કરવો. હા, હવે
એ તો ભાગ કરીને પાછું બધું લઈ જ લેવાનું હતું આપણે, એને તો કશું હાલવાનું હતું. હે કરશન, મને તો નહીં કીધું પણ તું જા, કદાચ તારા કન મનાય ને તો લઈને આવતો.
હા, એમ તો મારા જોડે તો પણ મની જાહે
હવે હવે
તાર જોડે મની જાય, તારો
નહીં.
આ મોન છે.
ભાઈબંધ હે અને કોક જડી તો છે જ પાછું એને.
હોવે.
એ તો નક્કી જ છે. અમે
એ દારૂ પીયો તે ખાલી ઠેલી હું લેતો તું.
દારૂ નહીં પીવે અત્યારે તો બંધ કરી હરું એને.
ના પીવે તારે.
હે,
હવે
હું આ જડી તારનું તો ના પીવે દારૂ, પૈસા વાળો માણસ દારૂ ના પીવે કોઈ દી.
હા, ના પીવે.
હાર તો હું જઉં.
હા મેં એક છે, તું જાઓ, તારા કન મોન છે.
હા, તમે જો. હવે
જેની હેડ આપણે કરશન જોડે મની જાય તો આપણું થઈ જ જવાનું છે અમે.
હવે
લેબુ તો કમાલનું વસ્તુ અને ગીજા મેલે નારે શું વાતું કરે ને બધું વાપરવું છે મારે.
લા ભયા, ભયા ક્યાં ગયો?
ભયા વાળા આયા, હમણાં એનો ભયો કાઢું.
ભયો ક્યાં ગયો આર્યો? લા જાણ્યા તને.
અરે એ તો કોક અરે ચિયો હે કોક હશે. કોઈ હે તો નહીં હોય તો તાર. અલા ખાટલે અટકી. હા હા હા, કોણ હે હોય કન? કોઈ હે તો નહીં તાન આટલા. આ પાયો ભીટકોણો લાગે. આ કમળી તો નહીં હોય. ખાટલો પડ્યો. કમળી એ હોય 100% કમળી જશે. કરશનિયા કરશનિયા ધો હોય કોઈ કોકર લાગે હોય ગમે હોય ધોવાનું કર હોય છે.
કન્યાના ઘરમાં કોક જ લેવું છે.
લેવા તો જો કરશે, હવે આવતો તો છે જો ચેણિયા.
હું હવે તૈયારી હું આયો.
આયો, આ મારો ભાઈ લાયો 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 લાયો, મારો ભાઈ લાયો, લઈને આયો લઈને.
લઈને આવ્યો, લઈને આવ્યો, લઈને આવ્યો, લઈને આવ્યો, લઈને આવ્યો, લઈને આવ્યો.
કોઈના ઘરમાં કોકે
અલ્યા શું લાવ્યો ને તું?
શું કહો કે તું લાયો નહીં?
એટલે મને તો ચો માર્યો હે.
કોને?
તો અમર તો એમ કે તું ધોડે આવ્યો એટલે કે લઈને આવ્યો કોન્યા જોડેથી.
હે કોઈના ઘરમાં
અલ્યા અમે તો તાર ચેવા રાજી થયા, અમે લઈને આવ્યો તું.
અમે તો ચેવો રાજી થયા કે લઈને આવ્યો હે.
આ લઈને આવ્યો તો બૈરામાં લઈને આવ્યો હું.
એવું છે એમ?
એમ છેડે બોધ્યું, આ છેડે બોધ્યું છે તાર.
એટલે આ બોધ્યું નથી હોય માર્યો હશે ચેવો
તાર તાર કે ને હું તો મને તો એમ કે લઈને આવ્યો હારે.
અલ્યા એમ કે ને તાર.
કોકેટ હતું એમ તો કોક.
હે એ ચેવું મારું બેડું?
એ વળી કેવું આવે કોકેટ વળી?
એટલે કશું દેખાતું નતું, ચું મારતું તું
હે
કને મારતું તું?
તો હાથે નાથે ખાટલા ને બાટલા પડતા થાય
હે
એવું હતું એમ?
તો.
લે હવે ચમ રાડી પાડે છે તું?
પણ ચમ મને હે રાણી ચમ પડે?
હે
અમે નહીં ઉભા હોય કન
હા તાર.
કશું નહીં, કશું નતું.
તારે
હા વાંચલે રાડી પાડે છે.
તો શું લે રાડી પાડે તું? એટલે પણ શું છે?
શું થયું?
મને કોક થયું બેડામાં.
હે
હે
એટલે તમને શું થાય મેડમ? આમ ઉભો થાય ને ખબર પડે શું થાય તમને તારે.
હે કશું નહીં થતું?
આ એટલે કરશે ને પણ છોડીશ તો નહીં.
થયું થયું.
એટલે મેં નથી સોરી,
એટલે તો મેડમ ફેંકો છોડે ને મેં નહીં છોડી.
હવે કરશે ને સોડી લાગે હો.
મુને હેડ્યો,
જો તારે હરખી રહેવું તે છોડવા નહીં, તને કહી દઉં હું. ચમ ધક્કો મેલી મન તે
કન્યાનું લેવું કામ કરે, લડાવું લડાવું હેઠા મારી જ વાતો કરે છે.
ધક્કો ચમ મેલી જાણ્યા તે?
અલ્યા કરશે મને સોડી, મેં તો સોડી હે.
મેં નહીં સોર્યું.
જો પેલા કોન્યન લેવાનું સાઈડમાં રહે હમે રાજી નખ તમને બેન હું ફમાઈ પાસે કરતા તમને બેન હું ફમાઈ સામે રાજી નખે કોન્યા તો સાઈડમાં રહે છે
હવે આઈ છે શેન
આ હોય 100%.
હમરે. અલ્યા મેં કમળાન વખા પાડો બે થઈને.
એટલે આ મીચા વખા પાડે તને.
ચા વખા પાડો હમે.
અલ્યા પણ હજુ તો આ તો વળી બોલતો નહીં એટલે.
અલ્યા આ ચો મારો મને
અલ્યા એક તો પાછો અમારે રહીને
એટલે હું નથી પણ
તું હતો, તું હતો,
પાછો તો
એટલે હું નહીં મારી પાઘડી.
તું હતું જેને તું પેલા હેડિયા.
તું હતો,
અલા પણ અલા કરશન,
ભાઈ ભાઈ
છે મારા જેવા પાછા પાડતા નહીં બા, મારવા રહે.
અલા તારી લોજી મને નહીં પાછો લોજી લોજી કરેલો તારના મારે મારી પાઘડી ફેંકી નાખ. આ બૈરામ પડી મને.
આટલા ભાઈ 100% કોક કોકે લાગે.
લાજી કોક ગમે હજુ કરશન ગમે કોક લાગે આટલામ લગતું ના આવે ગમે એમ કોક છે આટલામ.
પારું વળી.
આપણે બેસીને મારા એને.
એ 100% આટલા કોક કોકે છે.
હા એમ કરે આપણે.
હા, આપણે બીજે ખાઈ જાય ને એને મારા.
હા એમ કરે એને મારે આપણે
પડાયેલો પડાયેલો બસ મારા હો.
પડાઈ દે. ઈ નહીં કશું એમ મેલ દે કરશન.
હવે
ના, આટલા કોક હે, કોકે.
એ ફેવરે હાટે ના આવે એમ નથી આ કશું.
હવે
અલ્યા પકડ્યો, મેલા મેલા, અલ્યા
ટેણિયા સો ટકા કોક લાગે લગતો ના જાતો ધોર ને પાડી દેશે આપણે.
અલ્યા પકડ્યો,
આપણે જતા રહે ને પાડી દેશે આપણે.
અલ્યા પકડ્યો, અલ્યા મેલાવત ખરી. આ બેલા, અલ્યા મારું ધોતી નીકળી ગયું. ધોતી પહેરતો પહેરતો છોડવા દે.
કોનાની ખોદતા હતા, ચેવું ચેવું કામ કર્યું લેવું તો જબર કામ કરે. તો તમે હા મારો, તમારે તો ખાવાનું હરામ કરી નાખવાનું મારે. હા મારો.
કોક લાગે તો છે જો જબર છે.
અરે હવે મારો સંભાળ સંભાળ તૂટી ગયું.
અલે મને તો બૈડામ પડતી હતી, મને એમ કે તમે છોડો રા.
એટલે પડતી હતી મને
મને તો બે ત્રણ પડી બૈડામ.
શિખર ચોથી આવતું તું.
મને તો અલે પણ હરવો તો રે પણ નહીં હોય આવ્યું કોઈ.
અલ્યા હા,
અલ્યા ચેવું આવતું તું, જો પકડ્યો તો તમે મને મેલીને જેમ ધોડ્યા હતા.
હા
એટલે દોડે રહ્યા હતા, મને વાગતું તું.
લે અમને એમ કે અમને પકડશે તેમ આમ.
કમળીની સોગાન કાઢી તે માથ રાખી અને મેલીને ધોડી દે, મેલીને ધોડી દે.
પણ હવે છોડીશ તો ના, અમને પડી છે બૈડામ વાત કરે નહીં
મને
હવે અમને પડતી હતી.
તને એકલા પડી.
વાત કરો, પૈસામાં ભાગ હોય તો મારવો પેલી મારતો આમાં ભાગ હોય બધાનો.
પણ પડી છે બૈડામ અમને કોઈ અમને વાજુ જબર.
આપણે તો પૈસાની વાત થઈ ગઈ. આપણે તો પૈસા ભાગની વાત થઈ હતી ને.
હા પૈસા વાત થઈ હતી, મારની વાત નથી થઈ પાછી હો.
પૈસામાંથી શું એ તો મારમાં ભાગ હોય.
હા, એ તો અમને પડતી હતી.
પણ અમને પડી છે કે તો નહીં પડી અમન.
હવે
તે હડો ડાય બા જોડે જાય, કોઈ જૂની વાત કોઈ ખબર હોય ને તો અહીંયા
હા
હા હા,
હા ડાયાબા જોડે જાય ને કાં તો કોક આવી તો છે જ.
જોડે જઈને આપણે પૂછ.
હવે બધાને પડતી હતી એટલે કોક હશે.
બધાને પડતી હતી એટલે કોક છે તો ખરી જ આમાં.
કોકેટ હતી, કોકેટ.
ડાયાબાને જ
હવે કોક નથી ડાયાબા જોડે જાય હવે.
હવે એને ખબર હોય જૂની વાત હોય.
થોડો ને આવશે આપણે. ડાયાબા ડાયાબા.
આ મારું વઢિયારા.